તો ચાલો મિત્રો, દિલથી બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને દિલથી બાપા સીતારામ, જય રામાપીર, જય અલખધણી. તો મિત્રો, આજે અમારે માતાજીના દર્શન કરવા માટે જવાનું છે, કારણ કે માતાજીના દર્શન કરવા જવાનું કારણ એક જ છે કે અમે જ્યારે જુનાગઢ ગયા હતા ત્યારે અમારે એક મેલ આવ્યો હતો યુટ્યુબનો કે ભાઈ કમ નસીબે અમારી તમારી ચેનલ અમે સક્સેસ નહીં કરી શકીએ. તો એમાં થોડીક ચિંતા ઘડી ગઈ હતી કે હવે ચેનલમાં અમે એટલી બધી મહેનત કરી છે તો મોનિટાઈઝ નહીં થાય કે થાય કેમ થાય, તેમાં રીનાથી રહેવાનું નહીં.
હા,
તો રીના એ તરત માતાજીને માનતા કરી નાખી.
મેલડીમાં.
હા, હું માનતા કરી તે?
હા, શ્રીફળનું તોરણ બાંધવાનું છે.
હા, જો ભાઈ, એ રીના એવી માનતા કરી કે અમારી ચેનલ મોનિટાઈઝ થાય
તો અમે શ્રીફળનું તોરણ બાંધીને મેલડીમાં પગે લાગવા આવશું.
તો ભાઈ આવું અમારે આજને માતાજીને માનતા છે, તો ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એટલે આપણે ભાઈ માતાજીના દર્શન કરવા જવું પડે, જે બોલે એ પ્રમાણે આપણે કરવું જોઈએ.
અને અમારી ચેનલ મોનેટાઇઝર થઈ ગઈ. હમ હમ
તો ચાલો આપણે માતાજીના દર્શન કરવા જઈએ અને માતાજીના પાંચ નાળીનું તોરણ માનેલું છે તો તોરણ સડાઈ આવી અને માતાજીના દર્શન કરાવું.
અને તમને દર્શન કરાવશું.
આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ, જય મેલડીમાં, જય ભગવતી, જય ભીમળિયા દાદા. તો જો મિત્રો, અમે અત્યારે માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ થળસર અને મેલડી માતાજીને અને ભીમળિયા દાદાને
આ અમારા માતાજી છે. જો અમે તોરણ બાંધ્યું છે, દીવાબત્તી થઈ ગયા છે.
માતાજીને પાંચ નાળીનું તોરણ ચડાવવાનું છે. તો ચાલો મિત્રો, અમે તો હવે માતાજીના દર્શન કરીને આવ્યા છીએ ઘરે પાછા અને માતાજીના જો પાંચ નાળિયેરનું તોરણ ચડાવ્યું છે, માનતા પૂરી કરી છે. તો ઘરે પગી ગયા છે અને જમી લીધું છે. હવે ઘડીક આરામ કરવો છે. અને રીના તો જો હું ગઈ, તો જો એ તો પોટી ગયા આવીને તરત તડીકો જામ્યો એટલે હાલો મારે ઘડીક આરામ કરવો છે હવે.
મેં તમને કહું, તમે શું કરો?
હા, કંકોત્રી વાંચું.
આ તમારે કઈ જવાનું?
શું હતું? ક્યાંય જવાનું ના? શું કામ શું છે?
તો આજે આપણે ભાવનગર જઈએ એવી એમ.
ક્યાંય જવાનું ના? ભાવનગર. ભાવનગર શું કામ જવું? ક્યાંય નથી જવું.
પણ કાંઈક વાત તો કરવા દો.
હું વાત કરવી? તારે ગમે તારે ગમે તે આવી તરત કે હાલો આમ જાઉં, હાલો ફલાણે જાઉં, કંઈક હા ખાને
બોલો લ્યો, કાંઈ બોલાતું નથી એમ.
બોલાય ચાલી. ભાવનગર જાઉં, આમ જાઉં, તેમ જાઉં.
પણ તમે નેવરા હોય તો જઈએ એવી એમ કહું.
હું નવીનો છું પણ તોય ક્યાંય નથી જવાનું. જા, ક્યાંય નથી જવાનું.
તો તમારે ઘરે શું કામ છે?
બા તડકાનો આરામ કરવો છે ઘડીક તાર.
એટલો બધો તડકો લાગ્યો
હા, તારે તો ઘડીકમાં આમ જવું તેમ જવું,
તો હમણાં પાછા આવી આવશું.
એટલે તને ના પડે ને નથી જવાનું ભાવનગર, નથી જવાનું, જા.
એ તો છું.
ગમે તારે એલા આને બોલે હખત નહીં. રીના, એ રીના, આ એકાદે કોઈ સાંભળે નહીં એમ કહું તને કહું.
બોલો.
લે બોલો.
બોલો, કામ હોય.
પાણીનો ગ્લાસ ભરતા હતા.
માને જ ભેજો.
ના ભરી દેવો એમ?
નહીં.
કેમ ના ભરી દેવો?
એટલે નહીં ભેજ દેવો. કેમ નહીં ભેજ દઉં તો?
તો કાંઈ નહીં, મારા હાથે હું પી લે, બીજું હું.
તો પી લ્યો.
ન ભરી દે તો કાંઈ આપણે કાંઈ બળજબરી કરાય નહીં, હાથે પી લે પાણી.
હાલો, ક્યાં ઘરે છો? તે હાડીને એવું લઈ આવ્યા કે નહીં? હું ક્યાંય ન આવી જોન, આખો દી કામમાં ને કામમાં તો હું કરું?
રીના, એ રીના,
હા.
લે બોલ, તને કહું એ
બોલો. હા હા હા, એક મિનિટ ચાલુ રાખજો
લે, પણ આમ લે, મારી વાત તો સાંભળ.
હો.
લે
હા હા, બોલ ને.
લે, ફોન મૂકીને હવે.
હા, એટલે હું પછી ફોન કરું.
લે
હું દેકારો કરો છો?
દેકારો કાંઈ નહીં, હાલે ઇસ્ત્રી કરી દે, હાલે એક જોડ કપડાની ઇસ્ત્રી કરી દે ને.
મારે નથી કરવી હો, મારે નથી કરવી.
અરે મારે પ્રોગ્રામમાં જવાનું છે, લે લે કરી દે ને,
ગમે ત્યાં જાવ હોય, મારે નથી કરવી.
કરી દે ને.
અને નહીં કહી દઉં તો?
તો કાંઈ નહીં, હું મારા હાથે કરી નાખી, બીજું હું. લે આ છે ને ઇસ્ત્રી હાથે કરી નાખી હારી, નકર સા વાળું થઈને ઉભો રહી, હાલે હાથે કરી નાખું. એને છે ને માથાકૂટ ન કરાય, હાથે કરી નાખી હારી ઇસ્ત્રી, નકર સા વાળું થઈને ઉભો રહે. ખબર નહીં ખબર સા બનાવ ખાલી માથાકૂટ થઈ ત્યાં ઠેલો લઈને હાલતી ને થઈ ગઈ, તો હાથે ઘઈ નાખી હારી. આ ગમે એમ હોય યાર, ગમે કામની ના જ પાડે હારી. લે પાણી ભરવાનું કીધું પાણી ના પાડે, સા કરવાનું કીધું સાઈ ના પાડે, ઇસ્ત્રી કરવાનું ઇસ્ત્રી ના પાડે. કાંઈક રેહમાં છે ગમે, કાંઈ વાંધો નહીં, આપણે હાથે ઇસ્ત્રી કરી નાખી, બીજું હું.
કેદુની વાટું ખૂટી ગઈ બોલો. મારા સિવાય કોઈ વાટું ન કરે. આ બધું કામ મારે જ કરવાનું, તોય આપણી પર રાયડું નાખે. શું કરે શું કરે?
રીના, શું કરાતું?
આ દેખાતું ના વાયટું કરું ઈ.
પણ એમાં વડકા શું કરાવ?
તો તમને દેખાય તો હું પૂછો.
માતાજીને વાયટું કરવા એમાં વડકા કરવાના?
તે આ બધી માતાજી મારે એક ના જ તે.
પણ હું ક્યાં તને કહું એક ના પણ.
આ વાયટું કે દુની ખૂટી ગઈ, તમે કરી?
હું દીવા રોજ કરી નાખું કે નહીં?
તે વાયટું હોય તે દીવા કરી નાખો તમે.
આપણે એમાં કઈ માતાજીના કામમાં કઈ રેહ કરવાની ન હોય.
હા, બોલો, કામ હોય બોલો તમે.
હું તને એમ કહું કે મારા પ્રોગ્રામમાં જવાનું છે, વહેલું રાંધી નાખજે.
બોલો. વહેલું નહીં રંધાય.
કેમ નહીં રંધાય?
મારે કામ છે ઘણું.
એટલે કામ જ પણ રાંધવાનું નહીં.
રાંધવાનું ટાઈમે રંધાય છે.
વહેલું રાંધી નાખજે, મેં કીધું ને, મેં વહેલું રાંધજે.
અને નહીં રાંધું તો?
તો કાંઈ નહીં, હું ક્યાંક બીજા નાસ્તો કરી લે, બીજું હું. રીના આજ હવારની કાંક મારે એની કાંક માથાકૂટમાં સડી છે, કાંક રીં સડી ગઈ લાગે. હવે એને વ્યવસ્થિત મારે પૂછવું પડશે, શેની તને રીં સડી એમ. હાલ એને પૂછો તો ખરું કે તને શેની રીં સડી? ગમે કામની ના જ પાડે છે, સા નો કરી દીધી, ઇસ્ત્રી નો કરી દીધી, રાંધવાની ના પાડી દીધી, એટલે કાંક છે ખરું ડાળમાં કાળું. હાલ એને પૂછી દો વ્યવસ્થિત પહેલાં. રીના, કેમ બેઠી?
અમથા, શું કામ છે બોલો.
એટલે આમ ભાવનગર જવા ના પડે તી એમ સાઈન બેઠી.
તેરા ભાવનગર મારા હાથથી ન જવાનું.
પણ તો પણ હળવું હળવું કે ને.
હળવું હળવું હું કે?
ભાવનગર જવાનું થાય મેં ના પડી, બરોબર? નહોતો જવાનું, મેં ના પડી, એમાં હું થઈ ગયું?
ભાવનગર મારે લુગડા લેવા ન જવાનું.
તો હું લેવા જવાનું તું એ તો મને કે.
આ તમારા હાથ દુખે ને તે દવાખાને બતાવવા જવાનું હતું.
હે?
નહીં હે.
ઓહો હોય.
તમને એમ હશે ને કે હાડિયું લેવા લઈ જાય મને.
જોયું મિત્રો, રીનાનો પ્રશ્ન એવો હતો કે મારા ડાબો હાથ દુખે છે ને, એટલે એ દવાખાના બતાવવા માટે લઈ જવાનું મને કહેતી હતી ભાવનગર. પણ હું એની વાતમાં કાંઈ સમજ્યો નહીં અને તે મને કાંઈ સોખવટ કરી નહીં.
પણ તમે કાંઈ સાંભળો તો સોખવટ કરું ને.
તે મને જો પહેલાં કીધું હોત ને કે તમારો હાથ બતાવવા માટે આપણે દવાખાને જવાનું છે એટલે ભાવનગર જવું છે, તો એટલે બધો કકળાટ જ ન કરે.
બે ને બફાઈ ગયું.
હું બેયને બફાઈ ગયું?
તો?
બેયની વાતમાં કાંઈ સમજાણું નહીં. જો મિત્રો, વાતમાં પહેલા હે ને કોઈ પણ વાત કરતા હોય ને, સ્ત્રી હોય કે પુરુષ હોય, હા, વાત પહેલા એને પૂરેપૂરી સમજવી, ત્યાં સુધી ગુસ્સે થવાય નહીં.
ચોખવટ કરવી.
ગુસ્સે થવાનું પરિણામ જો આખો દી આવું આવે, આખો દી કકળાટ હાલે, એકાબીનું કામ ન થાય. હે, આ બધું છા કરે. એટલે ભાઈ પૂરેપૂરી વાતને સમજવી, ત્યાં સુધી ખોટો દેકારો કરાય નહીં. રીના મારા માટે જ કહેતી હતી, પણ હું કાંઈ સમજ્યો નહીં. એટલે મિત્રો, પહેલા છે ને સ્ત્રીની વાતને સમજવી અને પુરુષની વાત હોય તો સ્ત્રીને સમજવી પડે. એમને કકળાટ કરવા માંડાય એને કેમ લાગે રીના?
બરોબર છે.
હે, બરોબર છે ને? તો ભાઈ, અમારો વિડીયો આજનો તમને કેમ લાગ્યો? તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.